17.5 કરોડની ખોટી આઈટીસી લેવા બદલ કંપનીના માલિકની ધરપકડ કરાઈ.
માલપુર જીઆઈડીસીની અંદર કે જેનું ખીલ્લીનું કારખાનું હતું કે જે રાતોરાત અય્યાશી કરતો થઈ ગયો હતો, લક્ઝરીઓ ગાડીઓ લઈને ફરતો થઈ ગયો.
મોડાસાની મેટ્રો વાયરલ ઇન્ડસ્ટ્રીઝના માલિક પ્રતીક પટેલની ધરપકડ કરાઈ. મોડાસાની મેટ્રો વાયરલ ઇન્ડસ્ટ્રીઝના માલિક પ્રતીક પટેલની ધરપકડ કરાઈ. સુરત અને મહારાષ્ટ્રના મુંબઈમાં IT વિભાગના જે દરોડા પડી રહ્યા છે, 4 દિવસથી આ સતત કાર્યવાહી ચાલુ છે. તેની વચ્ચે એક મોટા સમાચાર સામે આવ્યા. ગુજરાતમાં કર ચોરીને લઈ જીએસટી વિભાગ એક્શનમાં. બોગસ ઇનપુટ ક્રેડિટ કેસમાં સીજીએસટીની કાર્યવાહી સામે આવી. અરવલ્લીના મોડાસામાં જીએસટી વિભાગની મોટી કાર્યવાહી. મોડાસાના પ્રતીક પટેલની કરોડોની આઈટીસી લેવા બદલ ધરપકડ છે તે કરવામાં આવી. 17.5 કરોડની ખોટી આઈટીસી લેવા બદલ કંપનીના માલિકની ધરપકડ કરાઈ. મોડાસાની મેટ્રો વાયરલ ઇન્ડસ્ટ્રીઝના માલિક પ્રતીક પટેલની ધરપકડ કરાઈ. પ્રતીક પટેલે રોયલ ઇન્ડસ્ટ્રીઝ અને ખુશ ઇન્ડસ્ટ્રીઝ ખોલી હતી. પ્રતીકે 10થી વધુ કંપનીઓ ખોલીને ઠગાઈ આચરી હતી. સાથે જ પ્રતીક પટેલે પરિવારના સભ્યોના નામે બોગસ કંપનીઓ ખોલી હતી. જે રીતના અત્યારે બોગસ બિલિંગ, બોગસ કંપનીઓના આધારે ખોટા જે બિલિંગના વ્યવહારો ચાલી રહ્યા છે તેની ઉપર હવે જીએસટી વિભાગ અત્યારે સતર્કતા દાખવી અને એક બાદ એક દરોડા પાડી રહ્યા છે. સુરત, અમદાવાદ, રાજકોટ, મહારાષ્ટ્રના મુંબઈ અને સાથે સાથે હવે અરવલ્લીના મોડાસામાં પણ મોટી કાર્યવાહી છે તે જીએસટી વિભાગ દ્વારા કરવામાં આવી છે. સાથે જ પ્રતીક પટેલની આ બેનામી સંપત્તિ અને સાથે સાથે ખોટા બિલિંગના દસ્તાવેજો સામે CGST દ્વારા મોટી કાર્યવાહી છે કરવામાં આવી છે. વાત કરવામાં આવે વધારે સમાચારની તો ન્યૂઝરૂમથી મારી સાથે મહર્ષ ઉપાધ્યાય જોડાઈ ગયા છે. મહર્ષ, જે રીતના મોડાસાની અંદર અત્યારે જીએસટી વિભાગના મોટા દરોડાની અંદર પ્રતીક પટેલ એન્ડ કંપનીના અને પરિવારના જે ખોટા દસ્તાવેજો, ખોટી જે આઈટીસી લેવામાં આવી હતી તેની સામે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. શું છે વધારે માહિતી?
જે કૃણાલ, 2 દિવસ અગાઉ જ્યારે Arvalli જિલ્લાની જે રાત ઠંડી હતી અને ઠંડી રાતની અંદર સેન્ટ્રલ ગવર્મેન્ટની જે જીએસટીની એજન્સી છે જે અચાનક અરવલ્લીના મોડાસા ખાતે રાતોરાત આવે છે અને પ્રતીક પટેલ નામના વ્યક્તિને ઉપાડી જાય છે.
લોકો સમજે ત્યાં સુધીમાં તો ખબર પડે છે કે પ્રતીક પટેલ કે જે પોતાની કંપની ચલાવતો હતો ને માલપુર જીઆઈડીસીની અંદર કે જેનું ખીલ્લીનું કારખાનું હતું, કે જે આપણે જે ફર્નિચરોમાં બધી જગ્યાએ જે સ્ક્રૂને ખીલ્લીને આપણે જે ઉપયોગ કરીએ છીએ, ખીલ્લીનું કારખાનું ચલાવતો હતો, એ રાતોરાત અય્યાશી કરતો થઈ ગયો હતો, લક્ઝરીઓ ગાડીઓ લઈને ફરતો થઈ ગયો. ત્યારે લોકોને શંકા હતી, પરંતુ જ્યારે CGSTની ટીમે તેને ઉપાડ્યો અને જ્યારે તથ્યો સામે આવ્યા ત્યારે સૌ કોઈ ચોંકી ગયા. આખો જે વાત છે મુદ્દાની, એની અંદર એવું છે કે જે પ્રતીક પટેલ છે તેણે 10થી ઉપરની વધારે બોગસ કંપનીઓ પોતાના મિત્રો અને સંબંધીઓના નામે ખોલી હતી અને તેના નામે CGSTમાંથી 17 કરોડ રૂપિયા જેટલી જે ક્રેડિટ છે એ ક્રેડિટ મેળવી હતી. અને જે આખો જે તપાસની અંદર જે અત્યારે સુધીના તથ્યો સામે આવી રહ્યા છે તેની અંદર એવું આવી રહ્યું છે કે 17 કરોડની જે ક્રેડિટ લેવામાં આવી છે તેની અંદર જે વ્યવહારો દર્શાવવામાં આવ્યા છે તેની અંદર કોઈ પ્રકારની લેવડ દેવડ કે કોઈ પણ પ્રકારના માલ સામાનની હેરફેર કરવામાં નથી આવી. આ પ્રતીક પટેલની વાત કરીએ તો પ્રતીક પટેલના આખું જે સિન્ડિકેટ છે, શક્યતાઓ એવી પણ છે કે પ્રતીક પટેલ એકમાત્ર કદાચ તથ્યો તપાસની અંદર ખુલે તો એ વસ્તુ સામે આવશે કે એકમાત્ર પ્રતીક પટેલ આ ટેક્સ ચોરીની અંદર સામેલ નથી, તેની સાથે Arvalli જિલ્લાના કેટલાક વેપારીઓ પણ સામેલ છે. આગામી સમયની અંદર જ્યારે તથ્યો ખુલશે, તપાસ શરૂ થશે, ધમધમશે, ત્યારે હાલ તો ન્યૂઝરૂમ પાસે કેટલાક નામ પણ છે, પરંતુ જ્યાં સુધી તથ્યોની તપાસ ના થાય અને સચોટ પરિણામો સામે ના આવે ત્યાં સુધી કોઈનું પણ નામનો ઉલ્લેખ કરવો તે અતિશયોક્તિ રહેશે. પરંતુ પ્રતીક પટેલ જે રીતના રાતોરાત કરોડપતિ થઈ ગયો હતો, લક્ઝરીઓ ગાડી લઈને Arvalli જિલ્લાની અંદર ફરી રહ્યો હતો, તેની સાથે સાથે માલપુર જીઆઈડીસીની અંદર બિલકુલ નાનું એવું એનું ખીલીનું કારખાનું હતું. સૌ કોઈ એ આશ્ચર્યની અંદર છે કે પ્રતીક પટેલ રાતોરાત કેવી રીતના કરોડપતિ બની ગયો. હાલ જે રીતના જે તપાસની અંદરથી તથ્યો સામે આવી રહ્યા છે તેના ઉપરથી એટલું કહી શકાય કે આગળ જ્યારે તપાસ થશે ત્યારે Arvalli જિલ્લાના બીજા વેપારીઓ છે કે જે પ્રતીક પટેલની સાથે પણ આવી બોગસ કંપનીઓની અંદર જોડાયેલા હતા તેમનો પણ ખુલાસો થશે.
જી જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો આગામી દિવસોની અંદર મોટા ખુલાસા અને મોટા ગજાના વ્યક્તિઓના, Arvalli જિલ્લાના વેપારીઓના નામ સામે આવે તેવી પૂરી શક્યતાઓ છે આ તપાસની અંદર અત્યારે દેખાઈ રહી છે. જોવાનું રહેશે કે આગામી દિવસોમાં બેનામી સંપત્તિ અને બોગસ કંપનીઓનો મોટો પર્દાફાશ થશે અને સાથે સાથે આ બેનામી જે વ્યવહારો છે તે કેટલા કરોડોમાં કરવામાં આવ્યા હતા તેને લઈ પણ હવે જીએસટી વિભાગ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપશે ત્યારે ખબર પડશે.